આપણે પહેલા ભાગમાં જોયું હતું કે આપણે પટ્ટો બનાવતા શીખ્યા હતા. પોતપોતાને જેટલી લંબાઈ જોઈએ એટલે આપણે લાંબો પટ્ટો બનાવશું. અમારે આટલો લાંબો પટ્ટો જોતો હતો, અંદાજે અઢી ફૂટ હશે, અઢીથી પોણા ત્રણ ફૂટ. તમે તમારે અનુકૂળતા પ્રમાણે લંબાઈ અથવા ઘટાઈ કરી શકો છો. હવે આપણે આને બોર્ડર કરવાની છે. બોર્ડર કરવાની એટલે આ જે આપણે માંડ્યું હતું ને અહીંથી, આપ જોઈ શકો છો આ માંડ્યું હતું, અહીંથી આપણે લેવાનું છે. આવી રીતના આપણે લઈશું અને અહીંયા ગાંઠ મારી દઈશું, ડબલ ગાંઠ મારશું અને હવે આપણે લઈશું આવી રીતના એક, બે અને ત્રણ. ત્રણ સાંકળીનો આપણે એક પાછા તરીકે ઉપયોગ કરશું. હવે પછી એમાં ને એમાં જ આપણે આ એક પાસો લઈશું. પછી એક સાંકળી લઈશું. પછી આ બીજા ખાનો જે છે ને આમાં આમાં લઈશું. આ જે ખાના પડે છે એમાં એક જ ખાનામાં આપણે ત્રણ વાર હાલીશું, ત્રણ પાસા મતલબમાં લઈશું. પછી પાછી એક સાંકળી લઈશું, પછી પાછું એની બાજુનું આવી જ રીતના ખાના દેખાતા હશે, જે પહેલાં કોર ઉપરના ખાના, આ એક, આ બે, આ ત્રણ, એવી રીતના આપણે એક પછી એક ખાનામાં લેતા જઈશું. અને એક જ ખાનામાં આપણે ત્રણ વખત હાલવાનું છે અને એને આપણે એક પાસો કહીએ છીએ. ત્રણ વખત હાલીએ ત્યારે આપણે એને એક પાસા તરીકે આપણે ગણાવશું આવી રીતના. પછી પાછી એક સાંકળી લઈશું, પછી પાછો એક પાસો લઈશું, જે આને આખો પાસો કહેવામાં આવે છે. આપણે આખો પાસો લેવાનો છે આવી રીતના. એક જ ખાનામાં આપણે ત્રણ વખત હાલશું. બસ આવી રીતના ફરતું ફરતું આપણે ચાલવાનું છે. એવી રીતના આગળ પાછળ બેમાં આપણે બોર્ડર બાંધવાની છે. આપ જોઈ શકો છો, વચ્ચે એક એક સાંકળી લેતું જવાનું છે.
આવી રીતના બનતું જાય છે, આપ જોઈ શકો છો આવી રીતના. એવું આપણે આવી જ રીતના આ બોર્ડર જે બાંધી છે એ અહીંયા ગોળ વળાંકમાં અને અહીંયા આ બધે જ આપણે લઈશું. જ્યારે આપણે કિનાર ઉપર આવશું ને અહીંયા, ત્યારે આપણે આ વળાંકમાં વળીએ ત્યારે આપણે છ લેવાના છે, ત્રણ અહીંયા અને ત્રણ માથે, એટલે ગોળાઈ આપશે. હું આગળ જતાં બતાવું છું તમને.